બુદ્ધુ ગધેડાનો બદલો. ચંદનપુર ગામમાં જંગલની સરહદ પર એક ગધેડો કોઈક ઊંડા વિચારમાં હતો. તેને એ પણ ખબર ન હતી કે તે કઈ તરફ જઈ રહ્યો છે. સામેથી એક બળદ, નોળિયો અને રામુ હાથી આવતા હતા. અચાનક ગધેડો રામુ હાથી સાથે અથડાયો અને પડ્યો. અરે ડંકીભાઈ, સંભાળીને, કયા વિચારમાં છો?
અરે રામુ હાથી, તમને તો ખબર જ છે કે મારા માલિક ધોબીને એક કૂતરો પણ છે. કાલે રાત્રે અમે જ્યારે બહાર બેઠા હતા. અરે ઓ મોતી, જો, ઘરે ચોર આવ્યો છે. જલ્દીથી ભસ અને માલિકને જગાડ.
ચોર જ્યારે અંદર આવશે ત્યારે હું ભસીશ. મારું કામ મને ના શીખવાડ.
સારું, જો તું માલિકને નહીં જગાડે ને તો હું જગાડું છું એમને. એમ કહી મેં રેકવાનું ચાલુ કર્યું.
અરે શું થયું આ મૂર્ખને? રાત્રે પણ સૂવા નથી દેતો.